સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો પિસ્તાલીસ પરનો પ્રસંગ છે. શ્રી ઠાકોરજીનુ સ્વરૂપ હરદામાં કબ સ્થિર હોય, એના શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ફેરી રાજસી લોકને રાજસુ વિનંતી કીની, જે રાજ આપનું સ્વરૂપ જીવના હરદામાં કબ સ્થિર હોય કે રહે. એટલે કે ભગવતીના હૃદયમાં ઠાકોરજીનુ સ્વરૂપ સ્થિર ક્યારે રહે? તબ રસિક રાજને શ્રી મુખશુ કહી, જે જીવના હરદામાં અમારું સ્વરૂપ સ્થિર હોનો અતિ દુર્લભ હૈ. જીવ કો સ્વભાવ નેષ્ટ નથી, નેષ્ટ ભાવ વાલે જીવના હરદા કમળમાં અમારું સ્વરૂપ સ્થિર હોય કે રહે. જૈસે લૌકિક પદાર્થ વિશે જીવ કો આસક્તિ હોય હે, તે પદાર્થથી સુખ દુઃખ હોય સો સહે હે. તૈસે અલૌકિક પદાર્થ વિશે જીવ કો આસક્તિ હોય અરુ સુખ દુખાદિક કો સહે તો ભગવદ સ્વરૂપ સ્થિર હોને યોગ્ય હરદો હોય. એટલે કે જેવી રીતે લૌકિકતાની અંદર પણ સુખ દુઃખને આપણે સહન કરીએ છીએ, એવી રીતે અલૌકિકતાની અંદર પણ એવો ભાવ હોય છે. અને એ સમયે પણ જો ઠાકોરજી પર આપણો જે વિશ્વાસ છે, જે આપણો ભાવ છે એ અવિરત રહે તો એના હૃદયને સ્થિર થયું કહેવાય. જૈસે ધનાદિક મેં આસક્તિ હોય હૈ, યાસુ અધિક આસક્તિ હમારે સ્વરૂપ વિશે હોય અરુ એથી અધિક આસક્તિ હમારા તાદર્શી ભગ ભગવદી જન વિશે રહે તો હમારું સ્વરૂપ હરદા માહે સ્થિર થતા કિતની દેર લગે, કછું દેર લગે નહીં. એટલે કે ધનમાં જેવી રીતે આસક્તિ છે એટલી જ આસક્તિ જો અમારા સ્વરૂપ વિશે હોય અને એનાથી પણ વધારે આસક્તિ જ્યારે ભગવદી જન વિશે હોય ત્યારે સ્વરૂપ હરદામાં સ્થિર થઈને રહે. જૈસે તલી મેં તેલ હે અરુ મિશ્રી મેં મધુરતા હે, કાષ્ઠ મો અગ્નિ હે, દૂધ મેં જૈસે નવનીત હે, તે સર્વે દીખવે મેં આવે નહીં, પરી યાકુ યોગ્ય રીતસુ જાનવે મેં આવે તબ યામે સુ પદાર્થ કી પ્રાપ્તિ હોય. દૂધમાં માખણ હોય પણ એને વલોવવું પડે તો એ માખણ આપણને પ્રાપ્ત થાય ને, એવી રીતે કહે છે. તે સર્વે દીખવે મેં આવે નહીં, તે બધામાંથી જેવી રીતે દેખાતું નથી. તૈસે હમારું સ્વરૂપ હમારા ભગવદીના હરદાને વિશે રહે હૈ, તાસુ યથાયોગ્ય જાનવે મેં આવે અરુ અમારા સ્વરૂપથી અધિક કરકે જાને ત્વારે બુઝેલા દીપક કો જૈસે પ્રગટ દીપક કી સાથે અડાડ્યો જાય ત્યારે બુઝેલ દીપક પ્રગટ હે જાય હે, તબ ચો તરફ રોશની દીખવે મેં આવે. પ્રકાશ હોય સો તો જ્ઞાન કો પ્રકાર હૈ, તૈસે હમારા સ્વરૂપ કો જ્ઞાન હોય જાય હે, ફેરી કબ છૂટે નહીં. એસો તાદર્શી ભગવતી કો કારણ કરકે જાનનો ચાહીએ તો સબ યા માર્ગ મેં ફલિત હોય હૈ.
જેવી રીતે દીપકથી દીપક અડી જાય, નજીક નજીક હોય તો કેમ પ્રજ્વલિત થઈ જાય, એવી જ રીતે ભગવદીનો સંગ જ્યારે મળી જાય તો એ પણ આપણા હૃદયની અંદર ઠાકોરજીનો જે ભાવ છે એ વધારે દ્રઢ થઈ જાય. જેરામદાસ, આ તો અલૌકિક સિદ્ધવાણીના પ્રસંગ છે, તે અનુભવી ભગવદી આગળ તેની ચર્ચા થાય, બીજાની આગળ ન થાય. બાત લાગત જ્યુ લાત, તેવો ઘાટ થાય. ડોસા, હવે આગળ પ્રસંગ ન કરતો, પછી વાત પ્રસંગ ચર્ચ્યું. ડોસાભાઈએ કહ્યું, ભલે પાંચા બાબા, પણ આ પરમ આ પ્રસંગની સમસ્યા કાંઈક કહેવાનો ભાવ મને પ્રગટ થયો છે, તો આપ આજ્ઞા કરો તો વર્ણવી બતાવું. પાંચાભાઈએ કહ્યું, ભલું ભલું ડોસા, તું પણ ઘણો રસિક છો તો પ્રગટ કર, તારો ભર પણ જાણ્યામાં આવે. ડોસાભાઈ સમસ્યા કાવ્યમાં બોલ્યા. નિજજન નેહ કી બાત કો જાને, સ્નેહ સંબંધ કી પ્રીત પ્રમાને. રત રાખે જૈસે ચંદ ચકોરી, ચલત બોલત ચક્ષુ એક ઠોરી. અશુદ્ધ ભાષા કબહુ ન ભાખે, નેહ કો રૂપ સો નેહી રાખે. ટેક ચાતૃક ઘન જ્યો ધારે, પિયુ પિયુ રસના સમરણ કરે. છીપ સ્વાંત કી રત સો રાખે, અણસમર્પ્યો ભોગ ન ચાખે. ઐસે મન જો જીવન માને, સો નિજજન નેહ કી બાત કો જાને. નિરખો રે મન જન ભાવ તાંદુલ કો, સુંદિર ભોમ સુ ખેત મેં બોયો. નામ શરણ મેહ બાદુલ કો, ઉપજ્યો અંકોર પ્રકાશ કોમલ. લાગ્યો પવન સંગ ઇત ઉત ઝૂલે, એહી નત પ્રત બિધ હેત હરે હે. નવ પલ્લવ રૂપ અંગ સજાને, તબ ચિત સંતન સંગ ફૂલે. સંબંધી સરૂપી ફલ બંધાણો, કાટી ભુય મરજાદા લોકી. લાયે સંકેત સુ સ્થાન ધારે, માત પિતા કુલ કાની મિટાઈ. પકરી પ્રેમ ખલ વાર જારે, તબ ગુન જાત તજાય ફોતરી. તબ શ્રી ગોપેન્દ્ર અંગીકાર કિયો હે, જીવન જન સબ સેવક કી ગત એહી પ્રકાર જનાય દિયો હે. કશળભાઈ તથા વશરામદાસ સૌ ડોસાભાઈની સમસ્યા સાંભળીને ખૂબ જ આનંદિત થઈ ગયા અને કહ્યું, ડોસાભાઈ, ધન્ય ધન્ય તમને ને તમારી વાણીને. તમારી પુષ્ટિ રસસભર વાણી સાંભળીને તો અમારા અંતરના દ્વાર ખુલી ગયા. તમે તો સમસ્યામાં આ માર્ગનું બધું જ રહસ્ય કહી દીધું. દાખલા દ્રષ્ટાંત પણ તેવા જ સરખાવીને કહ્યા, પણ એક વાત સરસ કહી, ચલત બોલત ચક્ષુ એક ઠોરી. ચંદ ચકોરની જેમ ભગવદીજનની દ્રષ્ટિ તો સર્વ કાર્ય કરતા જેનું ચિત્ત પ્રભુમાં જ લાગેલું રહે છે. તેણે નેહની વાતને જાણી ગણાય. કેમ જેરામદાસ, તું સાવ ચૂપ કેમ થઈ ગયો? ડોસો તો ડોસો ઠર્યો, તેના હરદાના ભાવ તો અગાધ છે. જેરામદાસે કહ્યું, ચૂપ તો થઈ જવાનો પ્રસંગ છે. તાદર્શી ભગવદીને આપણે હું આપણે શું શીખ આપી શકીએ? શીખ તો તેની પાસેથી ગ્રહણ કરવાની હોય. જ્યાં સંગ તેવો રંગ હોય જ ને. બધા એક જૂથના જીવ લીલાના સાક્ષાત અનુભવી, પછી તો મહેંદીના રંગને જેટલો ઘૂંટીએ તેટલો પાકો થાય.
પછી તે તો દિન પ્રતિદિન ચડતો રહે તેવો વાત પ્રસંગ છે. જૈસી સંગતિ વશ પર્યો તૈસી ગત જીવ હોય, પ્રેમ સુહાગ સંગત બિન અન્ય ઉપાય નહીં કોઈ. સંગતિ કે બસ જો રહે જ્યો ઉપજે વિશ્વાસ, સત સતસંગત એહી પાયો જો તજે ઓર કી આશ. વશરામદાસે કહ્યું, પાંચા ભાભા, જયરામદાસની વાત સાચી છે. ડોસાભાઈની સમસ્યાનો અર્થ ઘણો ગંભીર છે. તેણે પ્રસંગના બધા પ્રકારને એક માળાના રૂપમાં ગૂંથી દીધા. પુષ્ટિજનના સહજ વર્તમાન તેમાં જણાવી દીધા છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.